નમસ્કાર મિત્રો, આજે ધાંગધ્રા તાલુકાના બાયસાબગઢ ગામની સીમ વિસ્તારની એક વાડી છે. એના વાડીના શેઢે એક નવજાત શિશુ ત્યજી દીધેલી હાલતમાં જીવિત પડ્યું હોય અને રડતું હોય, એનો અવાજ જે છે એ ત્યાં આગળ માલઢોર ચરાવવા માટે ગયેલા માલધારીઓના ધ્યાને આવ્યો હતો. જેથી માલધારીઓ જે છે એ ઘટના સ્થળે ગયા, વાડીના શેઢે ગયા અને ત્યાર પછી તેઓને ખબર પડી કે અહીંયા આગળ તો કોક જે છે એ નવજાત શિશુને મૂકીને વહી ગયા છે અને આ નવજાત શિશુ છે એ હજી જીવિત છે. ત્યાર પછી તેઓ દ્વારા આ બનાવની જાણ જે છે ગ્રામજનોને કરવામાં આવી, ગ્રામ પંચાયતને કરવામાં આવી. જેથી ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ કોળી છે તેઓ અને ગ્રામજનો જે છે તે તાત્કાલિક એમના બાયસાબગઢ ગામની સીમ જે વિસ્તાર છે, કંકાવટીને કંઈક અડીને આવેલો છે આ વિસ્તાર, પરંતુ જે સીમ વિસ્તાર છે એ બૈસાબગઢનો લાગે છે, એટલે પ્રભુભાઈ પટેલ છે એમની વાડીના શેઢે જ આ બાળક જે છે, નવજાત જે શિશુ છે તે ત્યાં આગળ પડ્યું હતું. ત્યાર પછી બનાવની જાણ જે ધાંગધ્રા તાલુકા પોલીસ છે તો તેઓને પણ કરવામાં આવી હતી. પોલીસના જવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા, 108ને બોલાવવામાં આવી. આ નવજાત શિશુ છે તો તેને પ્રથમ સારવાર જે કંઈ આપવાની થતી હોય તો એ ધાંગધ્રા હોસ્પિટલ ખાતે ત્યાં આગળ આપવામાં આવી. અને અત્યારે આપણને જે સમાચાર મળી રહ્યા છે, કારણ કે આજ તારીખ થઈ 29/2/2024, અત્યારે હમણાં મોડી સાંજના બાયસાબગઢ ગામના સરપંચ છે ભરતભાઈ કોળી, તો તેઓની જે ફરિયાદ છે એ પોલીસે ફરિયાદ લીધી છે. પોલીસ દ્વારા અજાણી જે માતા છે તો તેની સામે ગુનો જે છે એ દાખલ કરવામાં આવ્યો છે અને આ નવજાત શિશુ છે તો તેને સુરેન્દ્રનગર સીયુ શાહ હોસ્પિટલ છે ત્યાં આગળ મોકલી આપવામાં આવ્યું છે. હવે આ જે આખો જે બનાવ છે એ બનાવમાં પોલીસ દ્વારા અને ગ્રામજનો દ્વારા પણ આજે બપોર બાદ તપાસ કરવામાં આવી રહી હતી કે એવી તો કોણ માં હતી કે આવા નવજાત શિશુને જન્મતા વેત અને પાછું જીવિત હાલતમાં ત્યાં આગળ મૂકી ગયું. આપણને બધાને મિત્રો ખબર છે કે ગામ જે છે ગામના સીમાડે જે વાડી આવેલી છે પ્રભુભાઈની, ત્યાં એના શેઢા ઉપર આ મેકી ગયા હતા. જો કોઈ કૂતરા કે બીજા કોઈ જાનવરને હોય તો એને ફાડી ખાધું હોત તો શું થાત એ બધાએ હું તમે આપણે ખાલી વિચાર કરીએ તો પણ આપણને એવું થાય કે યાર આવું તો ન હોવું જોઈએ. આવી જે આખી ઘટના છે એના કોણ એવી માં હતી કે એને આ નવજાત શિશુ છે તો ત્યાં આગળ છોડીને એ વહી ગઈ ત્યાંથી. આ તો માલધારીઓ ત્યાં આગળ માલઢોર ચરાવવા માટે ગયા હતા ને એમને ખબર પડી, એમના ધ્યાને આવ્યું. હવે તો ઉનાળા જેવું પણ ચાલુ થઈ ગયું છે, તડકા પણ એટલા પડતા હોય છે. એ નવજાત શિશુ ત્યાં આગળ જીવિત હાલતમાં હતું ને એનો રડવાનો અવાજ એ માલધારીઓએ સાંભળ્યો હતો ને એના કારણે જે છે આ શિશુ બચી ગયું. નહીંતર તો પછી એ વાડીના શેઢે કોઈ મજૂર કે એ બધા જતા હોય તો એના ધ્યાને આવે તો ત્યાં સુધીમાં તો શું બની જાત એ હવે આપણે બધા કલ્પના કરીએ. તો આ બધા માલધારીઓ ત્યાં આગળ ગયા હતા અને એમના ધ્યાને આવ્યું ને જે છે આ નવજાત શિશુનો જીવ પણ બચ્યો છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ તો કઈ એવી માં હતી કે એને જે જન્મતા વેત આ જે નવજાત શિશુ છે તો એને ત્યાં આગળ છોડવામાં આવ્યું. હાલ ધાંગધ્રા પોલીસ દ્વારા એ અજાણી માતા છે તેની સામે ગ્રામ પંચાયતના સરપંચ, બાયસાબગઢ ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ ઠાકોર છે તેઓની ફરિયાદના આધારે જે છે તે પ્રાથમિક તપાસ હાથ ધરી છે. આભાર મિત્રો.